અમદાવાદના ખોખરા વિસ્તારમાં ભૂવો પડ્યો. રાત્રિ દરમિયાન પડેલા વરસાદના કારણે આ ભૂવો પડ્યો છે. અનુપમ સિનેમાની બહાર રસ્તા પર આ ભૂવો પડ્યો. સતત વ્યસ્ત રહેતા રસ્તા પર આ ઘટના બની છે. ભૂવો પડવાના કારણે સ્થાનિકો પણ એટલા જ હેરાન થયા છે. તો અનુપમ સિનેમા પાસેના દ્રશ્યો છે કે જ્યાં પહેલા વરસાદમાં જ મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. બીજો તરફ ભૂવો પણ પડ્યો છે, જેના કારણે અકસ્માતનો ભય પણ એટલો જ વધી જતો હોય છે. રાત્રિ દરમિયાન વરસાદ પડ્યો હતો, જેના કારણે આ સ્થિતિ બની છે. અનુપમ સિનેમાની બહાર આ ભૂવો પડ્યો છે.
સ્માર્ટ સિટીના દાવા કરતું અમદાવાદ કોર્પોરેશન જે છે ને તે હવે માત્ર દાવા જ કરશે, સાબિત નહીં કરી શકે. અમદાવાદ શહેરની અંદર વહેલી સવારથી જ્યારે વરસાદ હતો ત્યારે પૂર્વમાં પાણી ભરાયા અને હવે પાણી બાદ શહેરના પૂર્વ વિસ્તારની અંદર આવેલા ખોખરા નજીક ભૂવો પડવાની પરિસ્થિતિ જે છે તે સર્જાઈ છે. ભૂવો પડતાની સાથે બેરિકેડ પણ જે છે તે પાણીની અંદર જતું રહ્યું છે. વરસાદનું પાણી પણ જે છે તે તેની અંદર જતું રહ્યું છે અને અત્યારે કોર્પોરેશનની કામગીરી જે છે તે દેખાડવા માટે બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે. બે દિવસથી આ ભૂવો જે છે તે પડ્યો હતો, પરંતુ વરસાદના કારણે વરસાદી પાણી ભરાયું છે અને હવે આસપાસના લગભગ આઠ થી દસ ફૂટ વિસ્તારની અંદર આ પાણી ભરાયેલું છે અને આ મોટો ભૂવો જે છે તે પડ્યો છે અને તેને લઈને અહીંયા કામગીરી જે છે તે કરવામાં આવી છે. સ્થાનિક લોકો તો કહી રહ્યા છે કે બે દિવસથી ભૂવો પડ્યો તો કોઈ કામગીરી નથી જોવા મળી, પરંતુ હવે જ્યારે વરસાદ આવ્યો છે અને પાણી ભરાય છે ત્યારે અહીંયા કામગીરી જે છે તે જોવા મળી છે. અહીંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરશું, શું કઈ કહી રહ્યા છે કે આ ભૂવો પડ્યો છે, ભૂવા પડવાના કારણે કેટલી ટ્રાફિક જામની સમસ્યા આપ જોવો છો. બીજી તરફ અહીંયા લોકોની અવર જવર છે, ટ્રાફિક જામ જે છે તે જોવા મળી રહ્યું છે અને આના કારણે લોકોને જે છે તે હાલાકી પડી રહી છે. પરંતુ કોર્પોરેશન જે છે તે કોઈ નક્કર પગલાં નહીં લે અને માત્ર ને માત્ર એવું કહેશે કે અમે અમારી કામગીરી કરીએ છીએ. આપ જુઓ દ્રશ્યો, રોડ ઉપર માત્ર ને માત્ર ટ્રાફિક જામની પરિસ્થિતિ જે છે તે સર્જાઈ ચૂકી છે. લોકોને જવા માટેની પણ મુશ્કેલી જે છે તે પડી રહી છે. તેમ છતાંય અહીંથી લોકો જવા માટે મજબૂર એટલા માટે બન્યા છે કેમ કે આવવા જવા માટેનો એકમાત્ર રસ્તો છે અને અહીંયા આ સ્થાનિક લોકો પરેશાન છે. બીજી તરફ અહીંયા ભૂવો પડ્યો છે, મસ્ત મોટો ભૂવો જે છે તે પડેલો છે. હજી હું કેમેરામેનને કહીશ, વિજય પરમાર જે છે મારી સાથે, કે આ ભૂવાની અંદરના એ દ્રશ્યો બતાવે કે જ્યાં પાણી ભરેલી પરિસ્થિતિ છે અને અહીંયા કામગીરી જે છે તે હવે આ કોર્પોરેશનના અધિકારી દ્વારા અહીંયા કરવામાં આવી છે. એટલા માટે કામગીરી કરવામાં આવી કે વરસાદનું પાણી અંદર ભરેલું છે અને ભૂવો જે છે તે મસ્ત મોટો થઈ ચૂક્યો છે. અહીંયા નીકળતા લોકો પણ જે છે તે ભારે ટ્રાફિકની વચ્ચેથી નીકળવા માટે એટલા માટે મજબૂર થઈ રહ્યા છે કે આ વિસ્તારની અંદર આ એકમાત્ર રોડ છે, કેમ કે ખોખરા તરફથી આવતા લોકોને, બાપુનગર તરફથી આવતા લોકોને મણિનગર જવાનો આ એકમાત્ર રસ્તો છે અને આ રસ્તામાંથી તે નીકળવા માટે મજબૂર બન્યા છે. અહીંયા બીજી તરફ હજી કામગીરી ચાલુ છે કે જે છેલ્લા પંદર દિવસ કરતા વધારે સમયથી અહીંયા આ રોડની કામગીરી ચાલુ છે, તે કામગીરી પણ હજુ અહીંયા યથાવત ને યથાવત જ જોવા મળી રહી છે. અને બીજી તરફ આ પ્રકારની અહીંયા કામગીરી ચાલુ કરવામાં આવી છે કે જ્યાં લોકોને હાલાકી પડી રહી છે, લોકો નીકળવા માટે મજબૂર થઈ રહ્યા છે. અને આ મજબૂરીની વચ્ચે અમદાવાદ શહેરની કામગીરી જે છે કોર્પોરેશનની કે સ્માર્ટ સિટી અમે બનાવીશું, પરંતુ એ સ્માર્ટ સિટીના દાવા જે છે તે હવે પોકળ સાબિત થયા છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.